જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને જો અત્યારે સવાર સવારમાં અમારે જવાનું છે સગાઈમાં, એટલે હું ને મીસુબેન બે તૈયાર થઈ ગયા છે અને અમારે જો મહેમાન આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ. હા, એ અમારા ફઈ છે કા દાદાના ફઈ છે.
હા,
તો એ જો અહીં અગાઉ આવ્યા છે લગ્ન કરવા જી કે હું તમારે જેમ સગાઈમાં બધે જવું હોય ત્યાં જાઓ, ઘરનું કામ બધું હું કરીશ, હું ઘર સંભાળીશ. એટલે જો એને અમે ઘરે મૂકી અને અમે બધા જઈએ છીએ સગાઈમાં. અને અમે
અને ઘડિયાળમાં છે છે
સાત હજી સાતય નથી થયા કાં, પણ અમારે વહેલું જવાનું છે. એટલે જો અમે અત્યારે અત્યારમાં તૈયાર થઈ ગયા છે. જોજો તમને દેખાય છે પાછળ કે અંજવાળું થોડું થોડું જ થયું છે, બહુ કંઈ અંજવાળું થયું નથી. તો હમણાં જો મીસુબેનને હું રેડી,
હું પહેલી વાર છે ને છ વાગ્યામાં ઉઠી છું.
હા પહેલી વાર એમાંય જો હતી બગાહા ખાય છે ગામ, મીસુબેનને બહુ નીંદર આવે છે એટલે. અને મારા મીસુબેન કેવા લાગે છે એ કોમેન્ટમાં જણાવજો. કા મીસુબેને જો સરારા પહેરી લીધા છે અને મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે.
ઘડિયાળ પહેરી છે ને હાથમાં તો દોરો હોય એટલે કાંઈ પહેરવાનું ન હોય.
હા, તો જો અમે મીસુબેન હવે રેડી થઈ ગયા છીએ અને અમે બધા જઈએ છીએ સગાઈમાં. હજી અડધા મહેમાનમાં તૈયાર થાય છે, તો હવે અમે જઈએ.
હા, અમે હાલો જઈએ.
જો મેં ઘરેથી કીધું એમ કે અમારે સગાઈમાં જવું છે, તમે તૈયાર થઈ ગયા છે. આને તો ઓળખો જ છો, નણંદ ને આમાં કાકાજીની છોકરી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે સગાઈમાં જઈએ છીએ. અને અમારે હેમુબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે. કાંઈ હેમુબેન, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, તો હાલો હવે અમે બધા ફટાફટ તૈયાર થઈને પછી જઈએ સગાઈમાં.
કુમકુમ કુર્યાતઃ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગે સુષ્ટુવા. લાવો. વીર્વ્યસે મહિદેવ હિતં યદાયુ શતમિન્નુ સરદોન્તિ દેવા જગરાણશ્ચક્રાર જરસંતનુનમઃ. આલ્યો જરા જરા ખાંડ લઈ લ્યો, બે મીઠું મોટું કરી લ્યો. બસ, લાવો. આયો ઈ જ વળાય ચુંદડીને છેડામાં દઈ દો એમાં. બસ, રેડી. બસ, બેહો તમે તમે તમારે તમારી જગ્યા આપણે માં લઈ લ્યો લગ્નની અંદર જાઓ.
ચાંદલો કરી દો કંકોત્રીને, લગ્ન પડીને બેને. ઓમ હરિ ઓમ ભદ્રમ કર્ણે વિહૃણયમ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભજયત્રાઃ સ્થિરે રંગે સુષ્ટવાગું સુસ્તનો ભ્રિવ્યસે મહિદેવ હિતં જદાયો શતમિન્નુ શરદવંતિ દેવા. હા હા, ચોખાના દાણા પધરાવી જાઓ, ચોખાના દાણા છાંટી જાઓ. ઓમ વિશ્વાની દેવ સવિતઃ દુરિતાની પરાસવજત ભદ્રમ તન્નાશુભઃ. આમાંથી જરા ખાંડ લઈ લ્યો. બસ, મેં લઈ લીધી. હવે છે ને હાથ કંકુ વાળા કરી લ્યો, કંકુ વાળા હાથ કરી લ્યો. ઓમ હરિ ઓમ ભદ્રમ કર્ણે વિહૃણયમ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભજયત્રાઃ સ્થિરે રંગે સુષ્ટવાગું સુસ્તનો ભિર્વસે મહિદેવ હિતં જદાયો. બસ, પાછળ નાખજો ખાતા. ઓમ હરિ ઓમ વિશ્વાની દેવ સવિતઃ દુરિતાની પરાશુભજત ભદ્રમ તન્નાશુભઃ. ચુંદડી લઈ લ્યો, ચાંદલો કરો. ઓમ વિશ્વાની દેવ સવિતઃ દુરિતાની પરાશુભજત ભદ્રમ તન્નાશુભઃ. ઓમ ભદ્રમ કર્ણે વિહૃણયમ દેવા ભદ્રમ પશ્યે. ચોખાના દાણા છાંટી જાઓ. ધીરે રંગે સુષ્ટવાગું સુસ્તનો. આમાંથી જરા ખાંડ લઈ લ્યો, મીઠું મોઢું કરી જાઓ. ઓમ તદંગતો એને કંકુ વાળા હાથ કરી લ્યો, એમાંથી થાળી રાખજો ને આ નીચે. ઓમ વિશ્વાની દેવ સવિતઃ દુરિતાની પરાશુભજત ભદ્રમ તન્નાશુભઃ. ઓમ હરિ ઓમ શ્રેષ્ઠતે લક્ષ્મીશ્ચ પદકન્યા વહો રાત્રે પાર્શ્વે મિત્રાણી રૂપમસ્મિનો વ્યાતમ મહ કૃષ્ણન્નિખાણ મુંબઈ ખાણ સર્વલોકમ નિખાણ. ઓમ હરિ ઓમ શ્રેષ્ઠતે લક્ષ્મીશ્ચ પદકન્યા વહો રાત્રે. આ બાજુ આમ લઈ આવો, ચુંદડીનો છેડો રાખજો. ઓમ હરિ ઓમ ભદ્રમ કર્ણે વિહૃણયમ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભજયત્રાઃ સ્થિરે રંગે સુષ્ટવાગું સુસ્તનો નિર્વ્યસે મહિદેવ હિતં જદાયુઃ. લાવો, આપણે ઠાકોરજીનું કે માતાજીનું થાપન કે એવું કંઈક હોય ને, ત્યાં જરાક વાર રેમ હોય તો ભલે, નહીં તો ન્યા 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 અડાડી અને કબાટ કે એની ઉપર ક્યાંક ઊંચે ક્યાંક ગમે ત્યાં રાખી દેજો, નીચે ના રાખતા.
તો જો અમારે ઘરનું ડેકોરેશન તો થઈ ગયું હતું, હવે બહાર બધું ડેકોરેશન થઈ ગયું છે, સમિયાણું ને એવું બધું જો બંધાઈ ગયું છે. અને અહીંયા જો સરસ મજાનું બધું ડેકોરેશન છે, તો હું તમને બતાવું કે આ ડેકોરેશન કેવું છે. અમારા મીસુબેન તો નથી, મેંદરડા ગયા છે, નતર તો નહીં તો અમારા મીસુબેન જ બધું બતાવે કે કેવું ડેકોરેશન કરેલું છે એમ. તો જો આવી રીતના અમે ડેકોરેશન સરસ મજાનું કરેલું છે, ઉપર આવી રીતના કર્યું છે. અને અહીંયા આગળ જો ફોટા લગાવ્યા છે ને ગણપતિ બાપાને એવું બધું છે, તો બહુ સરસ મજાનું જો ડેકોરેશન થઈ ગયું છે. અને આવો કંઈક દેખાવ આવે છે.
અમે હે ને અહીંયા ભૂંગળા લગ્ન કરવામાં હે ને કેટલા બધા હે ને કરીએ છીએ. અમે બે હે ને બહુ જ અમે કામ કરી છીએ, હાવ થાકી ગયા.
બહુ જ તો કામ કરે છે બેન, થાકી ગયું છે. એટલું બધું છોકરીઓ કામ કરે છે ને ગાડલા હારવા લાગે છે. કા બે કીધું ઉપડતું નથી ને તો હારી હારી ની કે અમે પાથરવા લાગીએ, એવી દોઢ ડાયું તો બે છે જ. એટલે બે જો અત્યારે ધરાર બધાને વચ્ચે વચ્ચે કામ કરવા માંડ્યું છે.
જો અમે હે ને જમવાનું બહુ મોડું થઈ ગયું છે ને બહુ કામ કરી લીધું અમે. અને મારા કાલની મહેંદીનો કલર બહુ આવી ગયો છે. અને આમાં
ક્યાં બે મહેંદી બતાવો જી. બે કલાક કલાક રાખીને વીખી નાખી હતી કા, તો એ કલર સરસ આવી ગયો છે ને. એટલું બધું છોકરીઓએ કામ કર્યું ને તો બે કામ કરી કરીને થાકી ગયું, થાકી ગયું.
ગરમી ગરમી થઈ ગઈ અવાજ.
અરે હવે શિયાળામાં જો બેને ગરમી થવા માંડી એવી થાકી ગયું છે કા.
હા, અને આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.